Audio Jungle. Audio Jungle.
Ambaji Danta વચ્ચે ત્રિશુલિયા ઘાટામાં લક્ઝરી બસ પલટી, 3 મોત, 52 ઘાયલ. મુસાફરો કઠલાલના હતા. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુલિયા ઘાટ ખાતે સવારે બસમાં ભયંકર અકસ્માત સર્જાયો હતો. નડિયાદ, કઠલાલ તથા આજુબાજુના વિસ્તારના 65થી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરીને પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે વહીવટી તંત્ર દ્વારા ત્વરિત સમય સૂચકતા દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ હતી, જ્યાં 52 જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડાયા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, એસડીએમ સિદ્ધિ વર્મા, ડીવાયએસપી ડોક્ટર જિગ્નેશ ગામિતે દાંતા સ્થિત ત્રિશુળિયા ઘટના અકસ્માત સ્થળ વિઝિટ લીધી હતી, જે બાદ તેઓ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે ઘાયલ લોકોને રૂબરૂ મળીને તેમના ખબર અંતર પૂછ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે તમામ ઘાયલ મુસાફરોની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. આ અકસ્માતમાં બે પુરુષ અને એક બાળક, કુલ મળીને ત્રણ લોકોનું નિધન થયું છે. આ અકસ્માત અંગે પોલીસ તપાસ ચાલી રહી છે. જોકે આ રાહત કામગીરીમાં પત્રકારો, સ્થાનિકો લોકો, 108 એમ્બ્યુલન્સ વગેરે પ્રશંસનીય કામગીરી કરી હતી. રિપોર્ટર કિશન શર્મા, અંબાજી.